જય બાબારી મિત્રો. પહેલા તો જે આ દીકરી ઓળખશો છો, પહેલા ઓળખો છો ને જાનકી? હા, અને રોમાપીરનું ગીત ગાયું તો આપણાને આવીને અને એક આટલી ઉંમરમાં ભણવાનું સોંગ ગાયું હતું. પપ્પા હોભળો તો મારે તમને એક વાત કહેવી હે ને. બહુ ગરીબ ઘરની દીકરી છે અને આટલી ઉંમરમાં બહુ એને સમજણ છે, બહુ સપોર્ટ આપણે કરેલો છે અને એના રોમાપીરના સોંગ બહુ વાયરલ થયા છે. અત્યારે ગાઈ નાખે ને. હા,
હો હે પપ્પા, હોબળો તો એક તમને વાત કેવી. હે પપ્પા, હે પપ્પા, હોબળો તો એક તમને વાત કેવી. હે મારે કરવી છે દલડાની વાત, મારે કરવી છે દલડાની વાત. ભણી ગણીને સિંગર થાવું. હે પપ્પા, આલો ને આશીર્વાદ, મમ્મી આલો ને આશીર્વાદ, મારે ભણી ગણીને સિંગર થાવું. હો હેરણું જે વાગે ઘૂઘરા, મારા વાળમાં બોલે મોર. રણુ જે વાગે ઘૂઘરા, મારા વાળમાં બોલે મોર. મારા રોમા હની ચર્ચા ચારે કોર.
હાલ.
હો અરે મારા રોમા, હું આયો તારે ગો. અરે મારા રોમા, મારે પડ્યું તારું કોમ. અરે મારા રોમા, હું આયો તારે ગો. અરે મારા રોમા, મારે પડ્યું તારું કોમ. હરણ જે વાગે ઘૂઘરા, મારા વાળમાં બોલે મોર. રણુ જે વાગે ઘૂઘરા, મારા વાળમાં બોલે મોર. મારા રોમા અને ચર્ચા ચારે કોર.
વાહ જાનકી ઠાકોર, વાહ બેટા.
હા, હે હું તો ઓખે ના ઘૂમેશ, મોગા પેરું પેરવેશ. હું તો ઓખે ના ઘૂમેશ, મોગા પેરું પેરવેશ. રતન ખભે નાખો ખેસ, જાઉં માળવાડ રે. હે રતન હલકારો હલકારો હોડ માળવાડ રે. હે પિયર પરણે મારો વીર, વીર રામદેવ પીર.
વાહ.
પિયર પરણે મારો વીર, વીર રામદેવ પીર. હું તો પેરું હીરન શીર, જાઉં માળવાડ રે.
વાહ વાહ.
એ હું તો પેરું હીરન શીર, જાઉં માળવાડ રે.